Audio Jungle.
આંબરડી સફારી પાર્કમાં ચોરી થયાની ઘટના સામે આવેલ છે. સફારી પાર્ક ખાતે રાખવામાં આવેલ વીજ ઉપકરણોની ચોરી થયાની અરજી વન વિભાગના આરએફઓએ ધારીના પોલીસ સ્ટેશન ખાતે કરેલ છે. પ્રવાસન કચેરી સામેના હોલ અને રૂમમાંથી ઇલેક્ટ્રિક પંખા, વોટર કુલર, વોટર ફિલ્ટર સહિતની વસ્તુઓની ચોરી થયાનું સામે આવેલ છે. આંબરડી સફારી પાર્કની મેઇન એન્ટ્રી સહિત વિવિધ જગ્યાએ સીસીટીવી કેમેરા મૂકવામાં આવેલ છે, પરંતુ આ સીસીટીવી કેમેરા બંધ હોવાની પણ માહિતી મળી રહેલ છે. ઉલ્લેખનીય છે કે વર્ષ દરમિયાન લાખો રૂપિયાની કામગીરી સફારી પાર્કમાં કરવામાં આવે છે, ત્યારે ચોરી થયાના આવા બનાવો ભૂતકાળમાં પણ બનેલ હશે કે કેમ તેવા સવાલો પણ થઈ રહેલ છે. ખરેખર આવા ચોરીના બનાવોને અટકાવવા માટે વન વિભાગના અધિકારીઓ તાત્કાલિક સીસીટીવી કેમેરા શરૂ કરવા જોઈએ. વન વિભાગના સરસામાનની સાથે જ આંબરડી સફારી પાર્કની મુલાકાતે આવતા પ્રવાસીઓના સરસામાન બાબતે પણ સીસીટીવી કેમેરા ખૂબ જ જરૂરી ગણાય છે. હાલ ભલે ચોરાયેલા સરસામાન બાબતની એક જાણવાજોગ અરજી ધારી પોલીસને આપવામાં આવી છે, પરંતુ પ્રવાસન ધામ તરીકે અમરેલી જિલ્લાની આન બાન અને શાન સમા આંબરડી સફારી પાર્કમાં રાખવામાં આવેલ વીજ ઉપકરણોની ચોરીના બનાવના કારણે આંબરડી સફારી પાર્કની અવ્યવસ્થા ઉડીને આંખે વળગે છે. ખરું સત્ય બહાર આવે તેવી આશાઓ અધિકારીઓ રાખી રહેલા છે, ત્યારે આગામી દિવસોમાં આવી ઘટના ફરીથી સામે ન આવે તે માટે સીસીટીવી કેમેરાની યોગ્ય વ્યવસ્થા તાત્કાલિક ધોરણે કરવામાં આવે તેવી માંગણી લોકો પણ કરી રહેલ છે. રિપોર્ટર સંજય વાળા, ધારી.